આજવા રોડના સયાજીપુરા પાસે ચોરીની ઘટના ઘટી છે. ત્રણ જેટલા શખ્સોએ ચોરી કરી છે અને આ ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. વહેલી સવારે જ 4-5 વાગ્યાના અરસામાં ચોરીની માહિતી સામે આવે છે. તેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. પોતાની દીકરીના લગ્ન માટે ચોરી કરી હોય તેવી માહિતી સામે આવી છે. પરિવાર જ્યારે લગ્ન પ્રસંગે ગયું હોય અને તે જ વેળાએ ઘરને નિશાનો બનાવી અને ચોરી કરવામાં આવી છે. લગભગ 8 લાખ રૂપિયા રોકડા અને 13 તોલાના સોનાની ચોરી કરવામાં આવી છે. આ ત્રણેય શખ્સો જે ચોરી કરવા આવ્યા હતા તે સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. પરિવારજનો જ્યારે ભાવનગર લગ્નમાં ગયા હોય તે જ વેળાએ આ ચોરી થઈ છે. અમિત પરમારે પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે. સીસીટીવીના આધારે ચોર ટોળકીને શોધખોળની તપાસ શરૂ કરાઈ છે.
રીતે ચોરી, ક્યારે ચોરી થઈને કેટલાની ટોટલ રકમ, કેટલાની ચોરી કરી?
અમારે 8 લાખ રોકડા હતા અને બીજું ઘરેણું હતું.
હા,
છોકરીના લગ્ન સમજવા માટે અમે જતા હતા ભાવનગર, તો અમે સવારે નીકળ્યા અને પછી પાછળથી ચોરી થઈ ગઈ.
કઈ તારીખે ચોરી થઈ?
10 તારીખે.
કેટલા રોકડ રકમ કેટલા હતા ને
રોકડા 8 લાખ હતી.
અને બીજા શું શું વસ્તુ લઈને ગયા?
બીજા ઘરેણાં દાતા એના બધા બિલ રજૂ કરેલા છે ત્યાં.
તમે કોઈ ફરિયાદ કરી છે?
હા, ફરિયાદ કરી છે અને બિલ રજૂ કરી, એફઆઈઆર કરી.
કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી?
કપૂરાઈ.
કપૂર.
હા,
શું કહેશો, પોલીસને કેવી પેટ્રોલિંગ પર સવાલ છે?
સવાલ જ ને, એટલું ધ્યાન ના રાખે તો શું થાય? આને પહેલાં એક વખત થયેલી ત્યારે અમે એને જાણ કરેલી, ત્યારે જો પગલાં ભર્યો તો ના થાત.
બરાબર. બરાબર.
ત્યારે કેમેરાનું બધું અમે એને આપેલું, રેકોર્ડિંગને બધું, તો કે અમે તપાસ કરશું ને કાંઈ કર્યું નહીં.
હા,
દાદા, તમારા ઘરમાં એટલા બધા સીસીટીવી કેમેરા લાગેલા છે,
એ એને બંધ કરી દીધા ચોર લોકોએ આવીને. પહેલાં કેમેરા નીચે કરી દીધા, પછી એ આ બધું કેમેરાનું સિસ્ટમ બંધ કરી દીધી, પછી એના કાર્યવાહી કરેલી.
બરાબર.
શું પહેરીને આવ્યા હતા એ લોકો?
એ જાકેટ જેવું પહેરેલું હતું એને ને મોટરસાઇકલ હતી ને 3 જણા હતા.
હા,
અમારા કેમેરા બંધ કરી દીધા, પણ સોસાયટીના કેમેરા ચાલુ હતા ને એમાં એ લોકો આવી ગયા.
અંદાજિત કેટલા લાખની છે? બધા મળીને કેટલા લાખની ચોરી છે?
25 લાખ જેવું થાય છે.
25 લાખ સોના ચાંદી થઈ.
હા, સોના ચાંદીની રોકડ થઈને.
બરાબર. કયા પોલીસ સ્ટેશને તમે જાણ કરી?
કપૂરાઈ.
કપૂર.
હા, કપૂરાઈ કરીને કાલે એ લોકો આવેલા.
બધું લઈ ગયા ને ડોગ સ્કોડ ને આમ ફિંગર પ્રિન્ટવાળાને બધા આવી ગયા છે.